જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છે કે હવે ખાતાની અંદર પૈસા જમા કરાવવા માટે તમારે બેંકની અંદર જવાની જરૂર નથી. હવે ઘણા ટાઈમથી લોકો બેંકની અંદર નથી જતા, પરંતુ એટીએમ કાર્ડ છે ખિસ્સામાં રાખે છે અને એટીએમની મદદથી જ બધો વ્યવહાર કરે છે. પરંતુ હવે તમારે ખિસ્સાની અંદર એટીએમ કાર્ડ રાખવાની પણ જરૂર નથી, કારણ કે તમે યુપીઆઈ દ્વારા જ કેશલેસ ડિપોઝિટ છે એ કરાવી શકશો. તો આ વિડીયોની અંદર માહિતી મેળવીશું કે શું છે આખા સમાચાર અને આનો ઉપયોગ તમે કેવી રીતે કરી શકશો. હવે કેશ ડિપોઝિટ મશીનમાં સુવિધા મળશે, યુપીઆઈ દ્વારા ચૂકવણી અને રોકડ ઉપાડની સુવિધા છે એ યુપીઆઈ દ્વારા જ તમે કરી શકશો. પાંચ એપ્રિલના રોજ કારોબારી વર્ષ બે હજાર પચીસની પહેલી ક્રેડિટ પોલિસી બેઠક છે એ લેવામાં આવી હતી. એની અંદર નિર્ણયની જાહેરાત કરવામાં આવી છે કે રિઝર્વ બેંકના જે ગવર્નર છે શક્તિકાંત દાસ, એમણે જાહેરાત કરી છે કે ગ્રાહકો માટે યુપીઆઈ એટલે કે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ દ્વારા કેશ ડિપોઝિટની જે સુવિધા છે એ લાવવામાં આવશે. હવે તેમણે કહ્યું હતું કે યુપીઆઈની લોકપ્રિયતા અને સ્વીકૃતિને ધ્યાનમાં રાખી અને હવે એના દ્વારા જ રોકડ છે એ જમા કરવાની સુવિધા આપવાનો પ્રસ્તાવ છે. આ સુવિધા કેશ ડિપોઝિટ મશીનની અંદર ઉપલબ્ધ કરાવવામાં આવશે. રોકડ જમા કરવાની સુવિધા હાલમાં ડેબિટ કાર્ડના ઉપયોગ દ્વારા જ ઉપલબ્ધ છે. યુપીઆઈની લોકપ્રિયતા અને સ્વીકાર્યતાને ધ્યાનમાં રાખી અને તેમજ એટીએમ પર કાર્ડલેસ રોકડ ઉપાડ માટે યુપીઆઈની ઉપલબ્ધતાથી જોવા મળતા ફાયદાઓને ધ્યાનમાં રાખી અને હવે તેના દ્વારા જ રોકડ છે એ જમા કરવાની જે સુવિધા છે એ આપવાનો પ્રસ્તાવ છે એ રાખવામાં આવ્યો છે. હવે આપણે વાત કરીએ તો એ કેવી રીતે કાર્ય કરશે. તો સૌપ્રથમ તો તમારે એટીએમની અંદર યુપીઆઈ વિકલ્પ છે એને પસંદ કરવાનો રહેશે અને ત્યારબાદ તમારે જેટલી રકમ ટ્રાન્સફર કરવાની છે એ રકમ દાખલ કરવામાં આવશે. આ પછી તમારી સામે એક યુપીઆઈ ક્યુઆર કોડ દેખાશે. હવે એને સ્કેન તમે કરશો ત્યાર પછી તમારે યુપીઆઈની તમારી પિન છે એ દાખલ કરવાની રહેશે. આ પછી એટીએમમાંથી રોકડ છે તમે એકત્રિત આસાનીથી કરી શકશો. હવે સૌપ્રથમ તમારે યુપીઆઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને રોકડ ઉપાડવા માટે યુપીઆઈ સક્ષમ જે એટીએમ છે ત્યાં જવાનું રહેશે. ઘણી બધી બેંકો છે એ યુપીઆઈ દ્વારા એટીએમમાંથી રોકડ ઉપાડની સુવિધા છે એ ઓલરેડી પૂરી પાડે છે. તમારે ફક્ત એટીએમની સ્ક્રીન ઉપર યુપીઆઈ ઉપાડ વિકલ્પ છે એને પસંદ કરવાનો છે. પછી તમે જે રકમ ઉપાડવા માંગો છો તે દાખલ કરવાની છે. ત્યારબાદ પૈસા જમા કરાવ્યા પછી સ્ક્રીન ઉપર single use dynamic Q R code છે તમને દેખાશે. તમે તમારી યુપીઆઈ એપ દ્વારા ક્યુઆર કોડ છે એ સ્કેન કરવાનો રહેશે.
આગલા પગલામાં તમારી યુપીઆઈ એપ્લિકેશન તમને ઉપાડની રકમ છે એ ચૂકવવા માટે સંકેત આપશે. તમારે લિંક કરેલ બેંક અકાઉન્ટ છે પસંદ કરવાનું અને યુપીઆઈ પિન વડે વ્યવહારને અધિકૃત કરવાની જરૂર છે. એકવાર ટ્રાન્ઝેક્શન અધિકૃત થઈ ગયા પછી તમને એટીએમ છે એની અંદરથી રોકડ મળી જશે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે યુપીઆઈથી રોકડ ડિપોઝિટની સુવિધા શરૂ કરવાથી ગ્રાહકો છે એને ઘણી અનુકૂળતા મળશે, પરંતુ તેની સાથે જ તેનાથી બેંકની અંદર પણ કરન્સી હેન્ડલિંગ ઓફિશિયન્ટ કરી શકાશે. ગ્રાહકો અને બેંકો બંને માટે ઘણું બધું આ જે છે એ સરળ છે. તો જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.